નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હિમાચલ પ્રદેશની ચર્ચા કરવાના છીએ અને હિમાચલ પ્રદેશમાં ઓપરેશન લોટસ એને કઈ રીતે નિષ્ફળ બનાવવામાં આવ્યું, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, આ જે ઉક્તિ છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી જે રીતે કોંગ્રેસની સરકારો તોડતી રહી છે એ જ મોડેસ ઓપરેન્ડી અહીંયા કોંગ્રેસની સરકારને બચાવવામાં સુખવિંદર સુખુ સુખવિંદરસિંહ સુખુ એક સામાન્ય પરિવારમાંથી, ડ્રાઈવર પરિવારમાંથી આવનાર મુખ્યમંત્રી, ઘેર ઘેર અખબાર વેચીને કોલેજની ફી ભરનાર સુખવિંદર સુખુ, એણે ભારતીય જનતા પાર્ટીના મહારથીઓ સામે ઝીંક ઝીલી અને સરકાર આજે તો બચી ગઈ છે. ચર્ચા જરૂર એવી છે કે બકરે કી માં કબ તક ખેર મનાએગી, પણ કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ જે વાત કરી છે એ વાત પણ ધ્યાને લેવા જેવી છે કે અમને ઈડી અને સીબીઆઈ આપી દો, અમે અમિત શાહને પણ કોંગ્રેસમાં જોડાવા માટે મજબૂર કરી દઈશું. હવે કોંગ્રેસ પણ ટીટ ફોર ટેટમાં તૈયાર છે, એને માટે તૈયાર છે અને ત્રણ મહિના માટે તો કમસે કમ હિમાચલ પ્રદેશની સરકાર તોડવાનું ભારતીય જનતા પાર્ટી માટે શક્ય નથી અને ત્યાં સુધીમાં લોકસભાની ચૂંટણી થઈ જશે. ત્યાં સુધીમાં સુપ્રીમ કોર્ટ પણ કોઈ ચુકાદા આપી ન શકે અને આપે તો પણ સુખુ અને વિધાનસભાના જે સ્પીકર છે પઠાણિયા, એમણે એમના ખંડમાં એમની સાથે બદતમીજી કરનારા પંદર જેટલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા અને એ ધારાસભ્યો રાજ્યપાલ પાસે પહોંચી ગયા. છતાં બજેટ મંજૂર કરાવીને, વિશ્વાસનો મત વિધાનસભામાં મેળવીને સુખવિંદરસિંહ સુક્ખુની સરકાર આજે તો બચી ગઈ. ખેલ ખૂબ મોટો હતો, ભારતીય જનતા પાર્ટીનો ખેલ હતો. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને નરેન્દ્ર મોદીની સરકારના કેબિનેટ મંત્રી અનુરાગ ઠાકુર જે પ્રદેશમાંથી આવે છે એ પ્રદેશમાં પોતાના વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીને જીતાડી નહીં શકનાર એવા આ નેતાઓ, અને એમાંય પાછા અનુરાગ ઠાકુર તો ત્યાંના જે મુખ્યમંત્રી રહેલા પ્રેમકુમાર ધુમલ એમના સુપુત્ર છે, એમના બીજા ભાઈ બીસીસીઆઈમાં છે અને તમને ખબર છે કે બીસીસીઆઈ ઉપર અનુરાગ ઠાકુરનું ચલણ છે. અમિત શાહના પુત્ર જય શાહ એ બીસીસીઆઈમાં કરતા હરતા છે. અને સંયોગ જુઓ, અને ખબરહાટના જે પ્રદીપ ચૌહાણ છે એમણે આ મુદ્દો છેડ્યો જે બીજા કોઈ ચૂકી જતા હતા કે હિમાચલ પ્રદેશના જે કોંગ્રેસના પ્રભારી રહ્યા એ રાજીવ શુક્લ એ કોંગ્રેસ કરતા ભારતીય જનતા પાર્ટીના અનુરાગ ઠાકુર અને બીસીસીઆઈમાં પોતાના હિતો વધારે જોતા હતા. એણે કહ્યું કે આખી ચર્ચા જે ચાલી એમાં રાજીવ શુક્લ એની ભૂમિકા હાઈકમાન્ડને ગેરમાર્ગે દોરવાની, એની ચર્ચા કોઈ નથી કરતું. આ રાજીવ શુક્લ ક્યારેક મુંબઈમાં પત્રકાર હતા અને ઉદયપુરના અરવિંદસિંહજી મેવાડ, રાજવી પરિવારના અરવિંદસિંહજી મેવાડના નિમંત્રણથી અમે બધા જ્યારે ઉદયપુર ગયા હતા, હું માનું છું ત્યાં સુધી ચોરાસી છ્યાસીના ગાળામાં, ત્યારે રાજીવ પણ અમારી સાથે હતો અને એની પત્ની અનુરાધા પ્રસાદ પણ સાથે હતી.
અનુરાધા એ ભારતીય જનતા પાર્ટીના નેતા રવિશંકર પ્રસાદની બેન છે અને આ રવિશંકર પ્રસાદ એ અગાઉ કાયદા મંત્રી રહ્યા છે ભારત સરકારના, ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને Anuradha news twenty four channel ચલાવે છે. રાજીવ શુક્લ એ ગુજરાતમાંથી ચૂંટણી લડવા માંગતા હતા અને અમિત શાહની સાથે એમણે ખેલ કરી દીધો તો અગાઉ કે ભારતીય જનતા પાર્ટી પણ એમને મદદ કરશે ચૂંટાવામાં. એવા આ રાજીવ શુક્લ એમને કોંગ્રેસે હિમાચલ પ્રદેશ ભળાવ્યું હતું. જોકે અગાઉ જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ચૌદેક મહિના પહેલા, ત્યારે છત્તીસગઢના એ વખતના કોંગ્રેસી મુખ્યમંત્રી બઘેલને પણ રાહુલ ગાંધીએ હિમાચલ પ્રદેશ પાઠવ્યા હતા. રાહુલ ગાંધી એ વખતે ભારત જોડો યાત્રામાં હતા, પદયાત્રામાં હતા અને કોંગ્રેસના જે અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ એ પ્રતિભાસિંહ એ હિમાચલ પ્રદેશના છ છ વખત કોંગ્રેસી મુખ્યમંત્રી રહેલા રાજા સાહેબ વીરભદ્રસિંહ એમના રાણી સાહેબા છે અને એમણે મુખ્યમંત્રી બનવું હતું, કારણ કે અડસઠ સભ્યોના સભાગૃહમાં કોંગ્રેસને ચાલીસ બેઠકો મળી, સ્પષ્ટ બહુમતી મળી અને ભારતીય જનતા પાર્ટીને પચીસ અને અપક્ષ ત્રણ ચૂંટાયા. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદીએ ભાજપના એક બળવાખોરને ફોન કર્યો તો છતાં એણે નરેન્દ્ર મોદીની વાત માની નહોતી એ વખતે ઉમેદવારી પાછી ખેંચવાની, અને જૂથવાદને કારણે ભારતીય જનતા પાર્ટી હિમાચલ પ્રદેશમાં હારી હતી. આ પ્રતિભાસિંહને મુખ્યમંત્રી બનવું હતું, કારણ કે એમને એમ હતું કે પતિ વીરભદ્રસિંહ નો વારસો એમને જ મળવો જોઈએ.
પણ રાહુલ ગાંધીએ એક સામાન્ય પરિવારમાંથી આવતા અને યુવા કોંગ્રેસના વિદ્યાર્થી, કોંગ્રેસની વિદ્યાર્થી પરિષદ એનએસયુઆઈના, પછી યુવા કોંગ્રેસના અને એ રીતે ઘડાયેલા એક નિષ્ઠાવંત કાર્યકર્તા એવા સુક્ખુને મુખ્યમંત્રી બનાવ્યા. એમને મુખ્યમંત્રી બનાવ્યા એટલે રાણી સાહેબા રૂસણે બેઠા હતા, જે હિમાચલ પ્રદેશના કોંગ્રેસના પ્રેસિડેન્ટ હતા, જે મંડી ના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, એ રૂસણે બેઠા. પણ કોંગ્રેસ મોવડી મંડળે દાદ ન આપી અને એમના ધારાસભ્ય પુત્ર વિક્રમાદિત્ય સિંહને મંત્રી પરિષદમાં લીધા. એમણે પણ નખરા તો ઘણા બધા કર્યા, પરંતુ આજે આ વિક્રમાદિત્ય સિંહે જ્યારે મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યું અને ગઈકાલે રાજ્યસભાના કોંગ્રેસી ઉમેદવાર એવા ડોક્ટર અભિષેક મનુ સિંઘવી જેવી પ્રતિભાવાન વ્યક્તિને હરાવીને હર્ષ મહાજનને, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવામાં કોંગ્રેસના છ ધારાસભ્યો અને પેલા ત્રણ અપક્ષ એમનો સહયોગ મળ્યો. એમ છતાં ચોત્રીસ અને ચોત્રીસ મત મળ્યા. પચીસ વત્તા છ વત્તા ત્રણ એટલે કે છ જણાએ પાર્ટી સાથે ગદ્દારી કરી. સુક્ખુનું નિવેદન એવું હતું કે સીઆરપીએફ અને હરિયાણા પોલીસ એમને આ નવે નવ ધારાસભ્યોને હરિયાણાના પંચકુલામાં ઊંચકી ગઈ અને આખો ખેલ જે હતો એ ઓપરેશન લોટસનો હતો. બજેટ સત્ર ચાલી રહ્યું હોય ત્યારે કટ મોશન લાવવામાં આવે અને સરકારને પરાજિત કરવામાં આવે તો સરકાર પડી જાય અને પછી ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને એવો કારસો હતો. આ ખેલ આખો ખાલી ગયો આજે, કારણ કે સ્પીકર પઠાણિયા એમણે પેલા પંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને ધાંધલ મચાવવા માટે સસ્પેન્ડ કર્યા. એમણે તરત જ ભારતીય જનતા પાર્ટીના નેતા અને ત્યાંના રાજ્યપાલ સમક્ષ ધા નાખી, પરંતુ સ્પીકરનું રૂલિંગ છે એટલે એ પણ કાંઈ કરી શકે એવી સ્થિતિમાં આજે તો નથી.
અને જે રીતે નરેન્દ્ર મોદીએ, જે રીતે અમિત શાહે સંસદમાં કેટલાક કાયદાઓ સંસદના બંને ગૃહોમાં, રાજ્યસભા અને લોકસભામાંથી એકસો ને છેતાલીસ કે એકસો ને પચાસ જેટલા ધારા સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી નાખીને, કરાવી નાખીને પોતાને મનગમતા કાયદાઓ મંજૂર કરાવી લીધા, એ ખેલ જે કર્યો હતો એ જ રીતે સુખવિંદરસિંહ સુખુએ બજેટ મંજૂર કરાવી લીધું અને વિશ્વાસનો મત મેળવી લીધો. આ સંજોગોમાં પેલી ઉક્તિ અમે જે કહીએ કે કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, ભારતીય જનતા પાર્ટી જે ખેલ કરે એ ખેલ એમણે કરી લીધો. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ભૂપિન્દ્રસિંહ હુડ્ડા અને કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર એ બંને જણા સિમલામાં પહોંચી ગયા હતા. રાહુલ ગાંધીની ગેરહાજરીમાં આ ખેલ ચાલી રહ્યો હતો. રાહુલ ગાંધી વિદેશમાં છે, કેમ્બ્રિજમાં એમના ભાષણો છે અને એ ત્યાં વિદેશમાં છે, ત્યારે એમની સૂચનાથી ડીકે શિવકુમાર અને હુડ્ડા એ સિમલા પહોંચ્યા અને હાઈકમાન્ડે બહુ જ કડક નિર્ણય લીધો છે. સુક્ખુ સામે કેટલાકને મિનિસ્ટર ન બનાવવા બદલ અથવા તો કોઈ લાભ ન આપવા બદલ અથવા તો કોઈને અપમાનિત કર્યા હોય એ બદલ કેટલાક લોકોનો રોષ હોઈ શકે, પરંતુ રાજાશાહી પરિવારમાં બધા જ હોદ્દાઓ જો આપવામાં આવે તો મને લાગે છે કે લોકશાહીને લૂણો લાગે છે. મંડી જે લોકસભા ક્ષેત્ર છે એના જે સંસદ સભ્ય અત્યારે છે પ્રતિભાસિંહ રાણી સાહેબા, એમના પુત્ર એ હજુ આજ સુધી કેબિનેટ મિનિસ્ટર રહ્યા અને પાછા પીડબ્લ્યુડીના પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ જેવા માતબર માલદાર ક્રીમ વિભાગ કહેવાય એવા એના એ કેબિનેટ મંત્રી રહ્યા. એમણે આજે રાજીનામું આપ્યું, થોડાક આંસુ સાર્યા, અન્યાયની વાતો કરી, વેદનાની વાતો કરી.
આખું આખું જાણે કે હિમાચલ પ્રદેશ સ્ટેટ આખું એ રાજાને લખી આપવાનું. આમે રાજા એટલે કઈ હિમાચલ આખાના તો રાજા છે નહીં, એમનું રજવાડું મંડીમાં આવે છે. પણ વીરભદ્રસિંહ કોંગ્રેસના છ છ વખત મુખ્યમંત્રી રહ્યા અને આટલું આટલા સમય માટે મુખ્યમંત્રી રહ્યા છતાં એમના રાણી સાહેબાને પણ મુખ્યમંત્રી થવું હતું અને ભારતીય જનતા પાર્ટી વાળાઓએ એમના રાજકુમાર વિક્રમાદિત્યસિંહને પણ ચાવી ટાઈટ કરી હતી કે તમે પણ મુખ્યમંત્રી થવાને લાયક છો. પરંતુ આ ખેલ ભારતીય જનતા પાર્ટીનો ખાલી ગયો. આવતા દિવસોમાં આ ઘટનાક્રમ કેવો આકાર લે છે એના તરફ આપણી સૌની મીટ તો મંડાયેલી રહેવાની છે, પરંતુ આવતે અઠવાડિયે જ લગભગ અથવા તો એના પછીના અઠવાડિયામાં માનનીય વડાપ્રધાનના બધા રાજ્યોના પ્રવાસો પૂરા થાય સરકારી ખર્ચે, એના પછી ચૂંટણી પંચ એ લોકસભાની ચૂંટણીના ચૂંટણીની તારીખો જાહેર કરશે. કારણ કે માનનીય વડાપ્રધાન અત્યારે દક્ષિણના ભારતના રાજ્યોના પ્રવાસે છે. આજે પણ તમિલનાડુમાં હતા. આજે એમણે ડીએમકેને ભાંડવાનું કામ વધારે કર્યું અને ડીએમકેની એક જાહેર ખબર ઉપર એમણે ટિપ્પણો કરી. એ ઉપરાંત એ પશ્ચિમ બંગાળ જવાના છે, બિહાર જવાના છે. એમના પ્રવાસો આ બધા આ બધા ચૂંટણીલક્ષી પ્રવાસો સરકારી ખર્ચે થઈ રહ્યા છે. અમિતભાઈના પણ એ પ્રવાસો સરકારી ખર્ચે જે થઈ રહ્યા છે અને એ બધા પ્રવાસો પૂરા થશે ત્યારે ચૂંટણી જાહેર થશે અને ચૂંટણીની તારીખો જાહેર થશે અને આચાર સંહિતા આવશે. આચાર સંહિતા આવ્યા પછી પણ ચૂંટણી પંચ એ કેવી રીતે વર્તે છે એ આપણે બધા જાણીએ છીએ, કારણ કે નરેન્દ્ર મોદીની સરકારે ચૂંટણી પંચના કમિશનર એની નિમણૂક કરવામાં દેશના મુખ્ય ન્યાયાધીશનો કાંટો કાઢી નાખ્યો છે. એમનું નામ બાદ કરી દઈને પોતાની સરકારના પોતાને ગમે એવા મંત્રી અને વિપક્ષના નેતા, એટલે કે ટુ વિરુદ્ધ વન, એટલે કે પોતાને જે ગમે એ ચૂંટણી પંચનો કમિશનર બને, એટલે કયા ગરું ચૂંટણી પંચ રે અને ધાર્યું કરાવી શકે એવા ખેલ આપણી નજર સામે ચાલી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. આજે મેં કહ્યું એમ કે ખબર હાટ ના પ્રદીપ ચૌહાણે બીજી એક અંદરની વાત બહુ સ્પષ્ટ કરી. એમણે કહ્યું કે વિક્રમાદિત્યને બહુ સ્પષ્ટપણે સૂચના આપી દેવામાં આવી છે કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જવું હોય તો જઈ શકે છે, બાકી જે રાજીનામું આપ્યું છે એ પાછું ખેંચી લે અને મંત્રી તરીકે ચાલુ રહે. પેલા જે ધારાસભ્યો, છ ધારાસભ્યો જે બળવાખોર બન્યા ભારતીય જનતા પાર્ટીના ઈશારે, કોંગ્રેસના છ ધારાસભ્યો, એમાંથી એક ધારાસભ્ય તો માફી માંગી લીધી છે. બીજા બે ધારાસભ્યો એ આ ખેલ જો પ્રતિભાસિંહ અને વિક્રમાદિત્ય સિંહનો હોય અને એ શમી જાય તો એ પણ પાછા ઘીના ઠામમાં ઘી પડ્યું રહે એવા એવી સ્થિતિમાં લાવી દેશે. ચૌહાણે જે બહુ જ મહત્વની વાત કરી એ એ છે કે લોકસભાની ચૂંટણી પ્રતિભાસિંહ કે પછી વિક્રમાદિત્યસિંહ લડે મંડી બેઠક ઉપરથી, એવો સુખુનો આગ્રહ છે. અને પ્રતિભાસિંહને અને વિક્રમાદિત્યસિંહને ડર છે કે એ બેઠક ઉપરથી હારી જશે. આ ખેલ આખો એ છે. ભારતીય જનતા પાર્ટી બધે કોંગ્રેસીઓને સમાવવા માટે ના ભરતી મેળા હજુ અખંડ રાખે છે. ગુજરાતમાં પણ ધાનેરાના ધારાસભ્ય રહેલા, કોંગ્રેસી ધારાસભ્ય રહેલા બ્યાસી વર્ષીય જોઈતારામ પટેલ, એમણે આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને બ્યાસી વર્ષે આમ તો એમને વિધાનસભાની ચૂંટણી લડવા માટેના પણ ધખારા હતા જ. આજે અમે જ્યારે એમની સાથે વાત કરી ત્યારે એમણે કહ્યું કે હું અંગત રીતે મળીશ ત્યારે વાત કરીશ. હમણાં થોડા વખત પહેલા જ એમનું મુંબઈમાં બ્રીચ કેન્ડીમાં કેન્સરનું ઓપરેશન થયું, આંતરડું કાઢવું પડ્યું, કાપવું પડ્યું, એની એમણે વાત કરી. એમના રાજકીય વિરોધી એવા ભૂતપૂર્વ મંત્રી અને એ ધાનેરાના પાછા હરજીવન પટેલ સાથે પણ અમે આજે વાત કરી અને હરજીવન પટેલ તો આ જોઈતાભાઈ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશે એની સામે વિરોધ નોંધાવતા રહ્યા છે. પરંતુ જોઈતારામ એ બનાસ ડેરીના ડિરેક્ટર છે અને માનનીય વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી એમની એક મહેચ્છા છે લોકસભે જવાની, એટલે એ પોતે કદાચ એમના ઈશારા હોય અને જોઈતારામ એ ભારતીય જનતા પાર્ટીમાં બ્યાસી વર્ષે પણ જોડાય એ બાબતમાં એ પોતે ઇનકાર કરી રહ્યા નથી. પરબતભાઈ પટેલ સંસદ સભ્ય રહ્યા છે. પરબતભાઈ પટેલના પુત્ર શૈલેષને શંકરભાઈ બનાસ બનાસ બેંકના ચેરમેન તરીકે એક ચૂંટણી સભામાં સંબોધી ચૂક્યા હતા. અણદાભાઈ પટેલ જે જૂના જનસંઘથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, નેતા છે, એમને શંકરલાલે કમલમમાં ફરિયાદ કરીને બનાસ બેંકના ચેરમેન પદેથી દૂર કરાવ્યા. એના પછી અપેક્ષિત હતું કે શૈલેષ પટેલ ને એ મુકાવશે ત્યાં, પણ અમને આજ સુધી એવી ખબર નથી પડતી કે શૈલેષ પટેલ બનાસ બેંકના ચેરમેન થયા કે નહીં. અને પરબતભાઈ પટેલે હવે નિવૃત્તિ લઈ લેવી પડશે, કારણ કે માનનીય શંકરભાઈ એ દિલ્હી જઈને, લોકસભે જઈને અમિત શાહના સહકાર રાજ્યમંત્રી તરીકે કામ કરવા માટે ખૂબ ઈચ્છુક છે એવું જાણવા મળે છે. આજે શંકરલાલ સાથે અમારી કોઈ વાત થઈ નથી, પરંતુ આવી એક ગણતરી ઘણા લાંબા સમયથી ચાલી રહી છે. અને આમ તો એમણે બનાસ ડેરીના ચેરમેન તરીકે જ્યારે વિધાનસભાના સ્પીકર થયા ત્યારે રાજીનામું આપવું જોઈએ નૈતિક રીતે, પરંતુ બનાસ ડેરીનું એક રજવાડું છે, જે રીતે પંચમહાલ ડેરીનું રજવાડું એ ભાઈ શ્રી ભરવાડ જે ડેપ્યુટી સ્પીકર છે એમણે સાચવી રાખ્યું છે, એમ શંકરભાઈએ પણ આ સાચવી રાખ્યું છે. પરંતુ બનાસકાંઠામાં આંજણો જ આંજણાની વિરુદ્ધમાં ખેલ કરે છે. અગાઉ પરથીભાઈ ભટોળ એમને અને શંકરલાલનો આપસમાં આમને સામને ખેલ થયો હતો. પરથીભાઈના પુત્ર જે ધારાસભ્ય અગાઉ હતા એ પાછા કોંગ્રેસમાં ગયા હતા અને વળી પાછા ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ્યા છે. કદાચ પરથીભાઈ પણ ભારતીય જનતા પાર્ટીની લૂણ ખખડાવતા હશે, પણ હવે આ બધા પાકા પાન છે. પરથીભાઈ હોય કે જોઈતારામ હોય કે પછી અમારા મિત્ર હરજીવનભાઈ હોય, પણ હજુ હોદ્દાની લાલસા એ જતી નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે દેશમાં અને વિદેશમાં વસતા જે ગુજરાતીઓ છે એ સાચી વાત, ટકોરાબંધ વાત જાણવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.